ગુજરાતના લોકોને હાલ વરસાદમાંથી રાહત નહીં મળે...હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે...આગામી 24 કલાક સૌરાષ્ટ્રમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે...જી હા, વરસાદની સાથે જળબંબાકારની સ્થિતિ સર્જાવવાની પણ આગાહી છે...બોટાદ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, દ્વારકા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને પોરબંદરના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે...આ સાથે કચ્છમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે...બીજી તરફ વાત કરીએ મધ્ય ગુજરાતની...તો મધ્ય ગુજરાતમાં વરસાદનું જોર ઘટવાની આગાહી કરવામાં આવી છે...જ્યારે દક્ષિણ ગુજરાતમાં મોટા ભાગોમાં વરસાદનું જોર યથાવત રહેશે...ગુજરાતમાં આગામી 28 ઓગસ્ટ એટલે કે આવતીકાલ સુધી વરસાદનું જોર યથાવત રહેશે...28મી ઓગસ્ટ પછી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે.
હજુ પણ વરસાદની સ્થિતિ તારીખ 28 સુધી જવાની શક્યતા રહેશે. ત્યારબાદ 30મી તારીખ સુધી પણ ઝાપટા પડશે. પરંતુ ઉત્તર ગુજરાતમાં આજે જોવા જઈએ તો રોડ રસ્તાઓ બંધ કરવાની સ્થિતિ ઊભી થશે. મધ્ય ગુજરાતમાં પણ એવી સ્થિતિ થશે. આજે વરસાદ હોવા છતાં ઉત્તર ગુજરાતના ભાગો જળમગ્ન જેવા જોવા મળશે. જ્યાં જુઓ ત્યાં જળ પ્રલય હોય અથવા તો જળ સૈલાબ હોય તેવું.